હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. હું આજે તમારી સાથે એવી રેસીપી શેર કરીશ જે છે કર્ણાટક સ્પેશિયલ. આપણે એકને એક rice ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ રીતે rice બનાવશો તો તમને અલગ ટેસ્ટ લાગશે અને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તે છે વાંગીભાત. વાંગી મતલબ રીંગણ, ભાત મતલબ ભાત. તો ચલો બનાવીએ આપણે વાંગી ભાતની રેસીપી.
કોઈ પણ rice લઈ શકો છો. હવે તેને બેથી ત્રણ વાર પાણીમાં સાફ કરી લઈશું. પાણીથી સાફ થઈ જાય એટલે મેં ગેસની ફ્લેમ પર પહેલેથી જ એક તપેલીમાં પાણી ઉકાળવા મૂકેલું છે. પાણીમાં પરપોટા થાય એટલે આપણે થોડુંક મીઠું અને એક ચમચી તેલ ઉમેરશું. ત્યાર પછી આપણે rice ઉમેરી લઈશું. રાઈસને આપણે મીડિયમ ફ્લેમ પર જ બાફશું અને તેને પાંચ સાત મિનિટમાં બફાઈ જશે. rice વધારે ના બફાય તેનું ખાસ ધ્યાન રાખશું. આપણે રાઈસનો દાણો છૂટો રાખવાનો છે. હવે આપણા rice બફાઈ ગયા છે અને દાણો પણ તૂટે છે. હવે તેને એક ચાણીમાં નીકાળી લઈશું અને તેને ઠંડા પડવા દઈશું. rice ઠંડા થાય છે ત્યાં સુધી આપણે ગરમ મસાલો બનાવી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેન લઈ લઈશું. પેનમાં બે ચમચી ચણાની દાળ, બે ચમચી અડદની દાળ ઉમેરશું અને તેને ધીમે ગેસ પર બે મિનિટ માટે શેકી લઈશું. બે મિનિટ પછી આપણે તેમાં બે ચમચી આખા ધાણા ઉમેરશું. તેને આ બંને દાળ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં એક ચમચી જીરું ઉમેરશું અને ત્રણ નંગ સૂકા લાલ મરચાં આવે છે તે ઉમેરશું. મેં અહીં કાશ્મીરી મરચાં લીધેલા છે. તેને પણ આપણે એક મિનિટ માટે શેકી લઈશું. ત્યાર પછી આપણે ખડા મસાલો ઉમેરશું. ટુકડો તજ, બે એલચી, પાંચથી છ નંગ લવિંગ, પાંચથી છ નંગ મરી અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીને બે મિનિટ માટે શેકવાના છે. બે મિનિટ પછી આપણે તેમાં પિંચ ઓફ હિંગ ઉમેરશું અને બે ચમચી સૂકું ખમણેલું કોપરું આવે છે તે રેડીમેડ મળે છે તે ઉમેરશું. હવે આને સારી રીતે મિક્સ કરીને એક મિનિટ માટે મિક્સ કરશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દસ મિનિટ માટે ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડે છે ત્યાં સુધી આપણે રીંગણને સમારી લઈએ. મેં અહીં આછા ગુલાબી કલરના રીંગણ લીધેલા છે અને ત્રણ નંગ લીધેલા છે. વાંગી ભાતમાં પતલા અને કાળા રીંગણ આવે છે તે રીંગણનો ઉપયોગ થાય છે. જો તમારી પાસે ન હોય તો તમે કોઈ પણ રીંગણનો ઉપયોગ કરી શકો છો. હવે રીંગણને આપણે કટ કરી લઈએ. મેં અહીં ઊભી સ્લાઇસમાં કટ કરેલા છે. તમે નાના નાના ટુકડા પણ કરી શકો છો. આ રીંગણને થોડા જાડી સ્લાઇસ રાખવાની છે, નહીં તો રીંગણ તરત ગળી જશે. આપણા રીંગણ કટ થઈ ગયા છે.
હવે આપણે તેને એક પાણીવાળા બાઉલમાં તેને રાખી દઈશું, નહીં તો રીંગણ કાળા થઈ જશે. અને દસ મિનિટ પણ થઈ ગઈ છે. આપણા જે દાળ શેકી હતી તે પણ ઠંડી થઈ ગઈ છે. હવે એક મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં આ બધી જ દાળ અને મસાલા ઉમેરી લઈશું. હવે તેમાં થોડુંક આપણે મીઠું ઉમેરી લઈશું અને ક્રશ કરી લઈશું. મસાલો ક્રશ થઈ ગયો છે. આહા, કેટલો સરસ કલર આવ્યો છે. હવે તેને સાઈડમાં રાખી લઈશું અને એક પેન લઈ લઈશું. પેનમાં આપણે બે ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે થોડાક શિંગદાણા ઉમેરી લઈશું. શિંગદાણાને આપણે એકથી બે મિનિટ માટે સાતળી લઈશું, જેથી તેનો કલર ચેન્જ થાય અને ક્રન્ચી પણ લાગે. ત્યાર પછી આપણે તેનો એક ચમચી રાઈ ઉમેરશું. થોડાક લીમડાના પાન ઉમેરી લઈશું. તમે આ વઘારમાં અડદની દાળ અને સૂકા લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ ટેસ્ટ સારો આવે છે. બધી વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે સમારીને રીંગણ રાખ્યા હતા તે રીંગણ ઉમેરી લઈશું. તેને આપણે એક મિનિટ માટે આ રીતે સાતળશું, જેથી તેમાં વઘાર સારી રીતે મિક્સ થઈ જાય. ત્યાર પછી તેમાં એક ટીસ્પૂન હળદર ઉમેરશું, ચપટી હિંગ ઉમેરશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. આપણે મીઠું રીંગણ પૂરતું જ ઉમેરવાનું છે. આપણે ગરમ મસાલામાં મીઠું છે, રાઈસમાં મીઠું છે, એટલે હવે આપણે રીંગણ પૂરતું જ મીઠું ઉમેરવાનું છે. અને ત્રણ ચમચી જે આપણે ગરમ મસાલો બનાવ્યો હતો તે મસાલો ઉમેરી લઈશું અને એકથી બે મિનિટ માટે તેને સાતળી લઈશું, જેથી રીંગણ અને મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. અડધો કપ પાણી ઉમેરશું અને તેને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ થીજવા દઈશું. પાંચથી સાત મિનિટ પછી જોશું તો આપણા રીંગણ બરાબર બફાઈ ગયા છે અને મસાલો આ રીતે થવો જોઈએ, પાણી રહેવું ન જોઈએ. આપણા રીંગણ સરસ બફાઈ ગયા છે. હવે આપણે ઉપરથી rice ઉમેરશું. રાઈસનો દાણો પણ એકદમ છૂટો થયો છે. આપણે બધા જ rice ઉમેરી દેવાના છે. જો તમને આમાં ગરમ મસાલો જે આપણે બનાવ્યો હતો તે ઓછો લાગે તો તમે આ ટાઈમે તમે ઉમેરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું.
rice સારી રીતે મિક્સ થઈ ગયા છે અને કલર પણ સારો આવ્યો છે અને એકદમ છૂટા બન્યા છે. આ વાંગીભાત તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. હવે આપણે ઉપરથી એક ચમચી ઘી ઉમેરશું અને મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોથમરીથી ગાર્નિશ કરશું. આ rice ને હવે આપણે એક પ્લેટમાં ગરમ ગરમ સર્વ કરશું. આ rice તમે રાયતું, દહીં સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.